સંજેલી તાલુકાના ડીસ્લેરી ફળિયામાં વરસાદ બાદ ગંદકીથી લોકો પરેશાન. આ તારીખ છ પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટે સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, જેમાં સંજેલી ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી આંગણવાડી આગળ અને આજુબાજુના વિસ્તારમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ વરસાદના કારણે ગંદકીમાં પાણી ભરાઈ જતા આજુબાજુના વિસ્તારમાં જે દુર્ગંધ પણ ફેલાઈ જવા પામી છે. વારંવાર તાલુકા સ્વાગતમાં અને તંત્રને રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી જે કોઈ પણ કામગીરી ન કરાતા હાલ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો કે કહી શકાય કે જે અરજદાર પ્રવીણભાઈ છે, તેઓએ વારંવાર તાલુકા મામલતદાર કચેરી સંજેલી ખાતે જે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન થતું હોય છે, તેમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અરજી પણ કરી હતી. ડિસ્લેરી ફળિયામાંની સામે જે ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, સાફ કરાવવા માટે અને સફાઈવાળા માણસો મૂકવા માટે તેમજ સફાઈના જે સફાઈના જે સાધનો તેમજ કચરાનું ટ્રેક્ટર પણ મૂકવા માટેની જે માંગ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી જે તંત્ર દ્વારા કોઈપણ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. અને હાલ જે વરસાદ પડ્યો છે તેના કારણે આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ પણ ફેલાઈ જવામાં આવી છે. ત્યારે તાત્કાલિક સંજેલીનું તંત્ર આ બાબતે ધ્યાન દોરે અને તમામ જે ગંદકી છે તે દૂર કરે તેવી સ્થાનિકોની માંગ પણ ઉઠવા પામી છે.
ચાલુ કર્યું. હા, સામે આંગણવાડી છે, એની અંદર નાના નાના બાળકો આવે, પચાસ સાઠ બાળકો આવે છે, તો એ કચરો સાફ નથી કરતા અને ગંદકી કેટલી થશે અને ભૂલકાઓને બીમારી થાય તો એની જવાબદારી કોણ લે છે? કોઈને કંઈ ખબર પડતી જ નથી એમ. અમે ચાર ચાર વખત અહીં બબે વખત અરજીઓ આપી તો એ કંઈ સુનાવણી થતી નથી. મામલતદાર આવીને ચેક કરે તો એ કચરો ઉઠા ઉપાડતા નથી. અને હવે બીજી વખત અમે ત્રીજા મહિનામાં અરજી આલી, ચોથા મહિનામાં અરજી આલી, હવે પાંચમા મહિનાની ફરી અરજી આપવી પડશે, તો એ કામ થતું નથી. તો આ કઈ રીતના કામ કરવાનું? અને આ તો આ વરસાદ પડે એટલે આમ તો કેટલું ગંધાય છે અહીંયા, તો એ ખબર નથી પડતી હજુ. જો તે જાતે જોવા આવે તો એ કામ નથી કરતા.